તો નારાયણ કાછડિયાના આક્રોશ પર બોલ્યા ડોક્ટર ભરત કાનાબાર. કાછડિયાએ પોતાનો અભિપ્રાય ખુલીને વ્યક્ત કર્યો છે. ચૂંટણી પૂરી થઈ એટલે ઉમેદવાર બાબતે કહેવું યોગ્ય નથી.
એટલે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીના ઉમેદવારની પ્રક્રિયા બહુ મજબૂત છે. રોબુસ્ટ સિસ્ટમ કહેવાય ને, નીચેથી કાર્યકર્તાઓના ફીડબેક લેવાય, હોદ્દેદારોના પણ અભિપ્રાયો લેવાય, સંકલન થાય, આ બધી પ્રોસેસને અંતે ઉમેદવારો નક્કી થતા હોય છે. પણ આજે પાર્ટી વિશાળ બની છે, અનેક લોકો પાર્ટીમાં નવા સક્રિય થયા છે, અનેક લોકો કોંગ્રેસમાંથી પણ આવ્યા છે. એટલે સામાન્ય રીતે હરીફાઈ પણ તીવ્ર છે, કોમ્પિટિશન છે, મહત્વાકાંક્ષા પણ હોય બધાને. એટલે ક્યાંક ને ક્યાંક રજૂઆતોમાં અથવા અપાતા નિર્ણયોના અભિપ્રાયમાં પાર્ટી ક્યાંક એને મિસગાઈડ થઈ હોય એવું બની શકે ને એને કારણે ઉમેદવારોની પસંદગીમાં પાર્ટીએ થાપ ખાધી હોય એવું બને અને એને કારણે નાનો મોટો વિરોધ ઘણી બધી જગ્યાએ આ વખતે ગુજરાતમાં જોવા મળ્યો. આ મને લાગે ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલી વાર બની રહ્યું છે. અગાઉ કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે કોઈ આગેવાન આ પ્રક્રિયા સામે ક્યારેય આવ્યો નથી. પછી ઘણીવાર પોતાને માફક ન આવે અથવા ગમતો ઉમેદવાર ન હોય તો પણ સ્વીકારી લીધેલો છે ભૂતકાળમાં. આ વખતે આ બધું બની રહ્યું છે. નારાયણભાઈએ કદાચ એનો પોતાનો વ્યક્તિગત અભિપ્રાય ચોક્કસપણે આમાં ખુલીને આજે વ્યક્ત કર્યો છે. ઉમેદવારોની ક્વોલિટી બાબતમાં કે એની ગુણવત્તા બાબતમાં હવે મને લાગે જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે ત્યારે વધારે કશું કહેવું એ બરાબર ન ગણાય. અબ પછતાયે ક્યા જબ ચીડીયા ચુગ ગઈ ખેત, આખો પ્રોસેસ જ પૂરી થઈ ગઈ છે. એટલે મને લાગે આના ઉપર વધારે હવે કંઈ ટીકા ટિપ્પણ કરવું મને નથી લાગતું યોગ્ય.